રાજુલા નગરપાલિકા કચેરી ખાતે સફાઈ કામદારોએ મચાવ્યો હોબાળો એકસો પચાસ જેટલા સફાઈ કામદારો એકઠા થઈને રેલી યોજી ચીફ ઓફિસર ને આવેદનપત્ર પાઠવ્યો રાજુલા નગરપાલિકા દ્વારા સફાઈ કામદારો માટે પંદર દિવસ માટે વારા પદ્ધતિ બંધ કરવા અને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી કાયમની સફાઈ કામદારોને નોકરી આપવા કરી માંગ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો અમારી માંગે પૂરી કરો સહિત સૂત્રોચ્ચાર સાથે સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો વાલ્મીકી સમાજના પ્રદેશ જીતુ બારીયાએ તંત્રને બે કલાકનું અલ્ટિમેટમ આપ્યું બે કલાકોની અંદર સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવતીકાલથી સફાઈ કામદારો હડતાલ પર ઉતરશે આ સાથે રાજુલા પીઆઈ એડી ચાવડા સહિત પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવ્યો પંદર દિવસ ના વારા સિસ્ટમ છે પંદર દિવસ સફાઈ કામદારોને આવવાનું અને પંદર દિવસ નહીં આવવાનું તો આવી પ્રથા ગુજરાતની એકસો ને ઓગણપચાસ નગરપાલિકા છે જેમાં કોઈ જગ્યાએ આવી પ્રથા નથી તો આ રાજુલા નગરપાલિકા દ્વારા જે ઠોકી બેસાડવામાં આવેલી પ્રથા આ તાત્કાલિક આજે બંધ કરવામાં આવે અને જે કામદારો છે એને રેગ્યુલર ઓગણત્રીસ દિવસમાં રાખવામાં આવે તમે આવેદનપત્ર આપ્યું છે તો ચીફ ઓફિસર દ્વારા તમને શું રિપ્લાય આપવામાં આવ્યો છે આજે અધિકાર યાત્રા લઈને અમે આવ્યા હતા અને નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે આવેદનપત્ર આપ્યું છે અને આ માંગ માટે અમે બે કલાકનો સમય માંગેલો છે જો બે કલાકમાં આ પ્રશ્ન હલ નહીં થાય તો ના છૂટકે અમારે કામગીરી બંધ કરવાની પણ ફરજ પડશે તો ત્યાં સુધીમાં આ જે લોકલ પ્રશ્ન છે કોઈ આરસી લેવલનો પ્રશ્ન નથી જે નગરપાલિકા અને નગરપાલિકાનું સંચાલનમાં જે પ્રમુખ શ્રી છે આ સંકલન કરીને આ પ્રશ્ન હલ કરી શકે છે